કપડવંજ શહેરના રત્નાકર માતા રોડ પર વિશ્વાસ આર્કેડ સામે અદાણી રાંધણ ગેસની એટલે કે એલપીજીની લાઇનમાં આગ લાગી છે. નગરપાલિકાના 3 ફાયર ફાઇટર દ્વારા કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ગેસની લાઇનમાં લીકેજ હોવાથી આગ લાગવાની ઘટના બની છે. તો રહેણાંક વિસ્તારમાં આગ લાગવાની ઘટનાથી રહીશોમાં અત્યારે ભયનો માહોલ સર્જાયો છે. અદાણી ગેસની બેદરકારી પણ સામે આવી છે. તો આગ લાગવાના કલાક પછી પણ અદાણી સંચાલકો ક્યાંય પણ ફરકાયા નથી, તો લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
કલાક પહેલાં કપડવંજ રત્નાકર માતા રોડ ઉપર રાંધણ ગેસની લાઇનમાં વિશ્વાસ ફ્લેટની સામે કોઈ કારણસર ફાયર થતાં આગ લાગી હતી. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને 3 ફાયર બ્રિગેડ દ્વારા આગને તાત્કાલિક રીતે બુઝાવવામાં આવી છે. હાલ અત્યારે આગ કંટ્રોલમાં છે. સીએનજીની ટીમ હાલ આવી ગયેલી છે અને એ એના ઉપર કામ કરી અને મરમ્મત કરીને કામ હાલ સીએનજીની લાઈન બંધ કરી છે, કાર્યરત થાય એના માટે કામ ચાલુ છે.
આગ લાગવાનું
બાજુમાં ક્યાંક નાનું મોટું સળગાયેલું હોવાથી કદાચ એ લાઈનમાં એ સળગતું તણખલું કદાચ એની ઉપર પડ્યું હોય અને એના લીધે કદાચ આગ લાગી હોય એવું માનવામાં આવ્યું છે.